ભચાઉ તાલુકાના લાકડિયા નજીક ધોરીમાર્ગ પાસે આવેલી એક હોટલના પાર્કિંગમાંથી ચોખાની બોરીની આડમાંથી પૂર્વ કચ્છ એલસીબી પોલીસે પચીસ લાખના અંગ્રેજી દારૂ સાથે ચાર શખ્સને પકડી પાડ્યા હતા. પકડાયેલા આરોપીઓ પૈકી એક શખ્સ અગાઉ આદિપુરમાં એટીએમ લૂંટકાંડમાં પકડાયો હતો. લાકડિયા નજીક રાષ્ટ્રીય ધોરીમાર્ગ પાસે આવેલી એક હોટલના પાર્કિંગમાં ઊભેલા ટ્રેલરમાં દારૂ હોવાની પૂર્વ બાતમીના આધારે એલસીબી અને સ્થાનિક પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. કટારિયા ચોકડી પુલ પાસે આવેલી હોટલના પાર્કિંગમાં પોલીસ પહોંચી હતી. ત્યાં ઊભેલા એક ટ્રેલર ઉપર ઢાંકેલી તાડપત્રી હટાવીને તપાસ કરતા તેમાં સત્તરસો જેટલી ચોખાની બોરી જણાઈ આવી હતી. આ બોરીઓ હટાવી વચ્ચોવચ્ચ તપાસ કરતા દારૂની પેટીઓ મળી આવી હતી. આ વાહનમાંથી જુદી જુદી ત્રણ બ્રાન્ડની બોટલોની ત્રણસોની આસપાસ પેટી જપ્ત કરાઈ હતી, જેની કિંમત ચોવીસથી પચીસ લાખ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ કાર્યવાહી દરમિયાન ચાર શખ્સને પકડી લેવાયા હતા. આ ટ્રેલરની આગળ પાયલોટિંગ કરતી એક કારને પણ ઝડપી લેવાઈ હોવાનું બહાર આવ્યું છે. પકડાયેલા ચાર આરોપીઓ પૈકી એક ધર્મેન્દ્ર જાટ હોવાનું પણ જાણવા મળ્યું છે. વર્ષ બે હજાર સોળ સત્તરમાં આદિપુરમાં વિનય સિનેમા સામે એટીએમમાં પૈસા લોડ કરવા આવેલી કેશવાનના કર્મીઓ ઉપર ફાયરિંગ કરી લૂંટના પ્રકરણમાં આ શખ્સ પકડાયો હોવાનું જાણવા મળ્યું હતું. આ કામગીરી એલસીબી પીઆઈ એન એમ ચુડાસમા સાથે સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.